સૌને નમસ્કાર. વાલા મારા ચૌદ દિયોદર વિધાનસભા મત વિસ્તારના સૌ પરિવારજનો, મિત્રો, તારીખ ત્રેવીસ જૂન બે હજાર ચોવીસથી તારીખ છ જુલાઈ બે હજાર ચોવીસ સુધી સ્વસ્થ ભારત સ્વસ્થ ભારત અંતર્ગત આપણા વિસ્તારના તળાવો સાફ કરવાનું અભિયાન આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. આ અભિયાન એ જન આંદોલનનું રૂપ ધારણ કરે, તમામ નાગરિકો એમાં જોડાય, ગામના બધા જ તળાવોની સાફ સફાઈ થાય એની આપણે સૌ સાથે મળીને ચિંતા કરીએ. આવતીકાલ તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારે આઠ વાગે દિયોદર તાલુકાના મોજરૂ જૂના ગામથી આપણે આ અભિયાનની શરૂઆત કરી રહ્યા છીએ. આ અભિયાનને સફળ બનાવવા આપ સૌને મારી નમ્ર વિનંતી છે. તળાવો બાબતે વધુ કોઈને પણ માહિતી જોઈતી હોય તો મારો સંપર્ક કરવા વિનંતી છે. આ અભિયાનની અંદર જે ગામના કાર્યકર્તાઓમાં ધારાસભ્યની હાજરીની જરૂર હોય તો મારો સંપર્ક કરી તારીખ અને સમય મેળવી લઈ અને આ અભિયાનને આપણે અભૂતપૂર્વ રીતે સફળ બનાવીએ એવી આપ સૌને મારી વિનંતી છે. સૌનો આભાર. ભારત માતા કી જય.